મહેલની અંદર અને મને અચાનક સપનું આવ્યું, તો લાવ લાવ હું મારી સાસુને બોલાવું અને મારા સપનાની વાત કરું. એ બોલાવે સાસુ આવજો રે, એ આવજો રંગ તમે લવહુજી, એ બોલાવે સાસુ માયા આવજો રે.
આજે વહુજી એ બોલાવે સાસુમાં આવી રે. એ આવ્યા રંગ તમે વહુજી, એ બોલાવે સાસુમાં આવી રે. અરે વહુજી, અમારા શું કામ પડ્યા?
અરે સાસુમાં, હું આ રંગત મહેલની અંદર સૂતી હતી અને મધરાતે મને અચાનક સપનું આવ્યું.
મધરાતે સપના આવે કોઈ દી સાચા ના હોય. એ આજ સેના રે એ વહુજી તમને સપના આયા, એ સપના સાચા રે ના હોય સેના રે એ વહુજી તમને સપના.
એ આજે હું એ રે સૂતી હતી રંગત મેલ, એ સપના આયા માધમરાત, સપના આયા માધમરાત, હું એ રે એ સૂતી હતી રંગત મેલો મારે.
હાલો. એ રામ રામ એવા રામ રામ.
એ રામ રામ વેવાઈ, રામ રામ. ક્યાંથી આવો છો અને કોણ છો?
હું પોકરણગઢ થી આવું છું. પોકરણગઢ ની અંદર રામદેવજીના લગ્ન છે, તો બેન સગુણાના તેડવા માટે આવ્યો છું. લો બેન સગુણા કંકોત્રી.
સગુણા નહીં આવે, ચાલતો થા.
આવવાના લાગે, સીધી રીતે મેકલી દો.
સીધી રીતે ના મોકલાય ને. 20-20 વર્ષના વીતી ગયા ને હવે તમને તેડવા આવો તમે.
માથા ભારે જ લાગે.
માથા ભારે જો હોય ને
હમણાં પડશે પછી ખબર.
તો આઈ જો, આમાં ખબર પડી જાય.
અરે લાવ લાવ, સગુણાબેનના સાસુ તેમને મોકલવાની ના કહે છે તો તેમને તેમના પલંગ ઉપરથી નીચે બસાડો.
અરે રત્ના, આ શું થયું?
આ તો તું નાનો આંચકો જ આવ્યો, મોટો આંચકો આવશે ને તે હાથ પગ પગના થઈ ગયો. સાના માના મેકલી દો, મારું માનો. એમનો ભાઈ પૈણ્યા પોકરણગઢ ની અંદર. વેવણ ચમ સુનમુન બોલો ને કઈ.
અરે વહુજી, જો જાવ હોય તો જાઓ, પણ 5 વર્ષના કુંવરને કઈ થશે તો પિંગલગઢના પાદરમાં પગ મૂકવો ભારે પડશે.
સારું.
હાકે હાકે રતન ભૈરે હાડે ગુગરા કમકે છે. હે મારે જાવું પોકરણ ગઢ છે રે ગુગરા કમકે છે.
આજ કયા રે નગર નો રાજવી રે, હવે કયા રે નગર નો રાજવી રે, હવે દિલ્હી રે શહેર નો રાજવી રે. બચા હોય મારા નામ, બચા હોય મારા નામ, આજે દિલ્હી રે શહેર નો રાજવી રે. હવે કેળે રે કટારી અંગે જમાર પેરા, હવે કેળે રે કટારી અંગે જમાર પેરા. હવે હોરી તરવાલ, હાથ પછી હોરી તરવાલ, હવે કેળે રે કટારી અંગે જમાર પેરા. લાવ લાવ, 7-7 દિવસથી મારા મિત્ર બિરબલ નહીં મળ્યો, તો લાવ બિરબલ. અરે બાદશાહ બોલાવે બિરબલ આવજો રે, અરે બાદશાહ રે બોલાવે બિરબલ આવજો રે. આજે દિલ્હીની મોજાડી, આજે દિલ્હીની મોજાડ, આજે બાદશાહ રે બોલાવે બાદશાહ આવજો રે. હલે હલે
ભાઈ ભાઈ.
હે આજે બાદશાહ બોલાવે બિરબલિયા આવ્યા રે. આજે બાદશાહ રે બોલાવે બિરબલિયા આવ્યા રે. આવ્યા દિલ્હી શહેર રે, આવ્યા દિલ્હી શહેર મોજાર. આજે બાદશાહ બોલાવે બિરબલિયા આવ્યા રે. આજે બિરબલે આવીને બાદશાહ સલામ કરે. આજે બિરબલે આવીને બાદશાહ સલામ કરે. સલામ કરે વારંવાર, સલામ કરે વારંવાર. આજે બિરબલ આવીને બાદશાહ સલામ કરે. क्या है बादशाह, क्या है?
બિરબલ, આપણે દિલ્હીમાં કેમ ચાલી રહ્યું છે?
अरे बादशाह, अपनी दिल्ली में अच्छा चल रहा है।
કોઈ રામલાનું નામ લઈ રહ્યું છે.
कौन है साला? दिखा साले को।
આ કળશમાં કડા બિરાજે આને ઓલા
देख बीरबल देख,
तो रोक, आने दे इसको, आने दे,
નીચામાં બિરાજે મોર.
फोटो निकाल दे इसका।
सोटा पाड़ दो,
પણ દેવળ મા પીર રામદેવ બિરાજે, એ ઓલા બિરાજે આજ રાજુ. એ હાલો ને હરજી તમે દેવડે આને ઓલા પૂજવાય રામાય પીર. એ પણ કોડિયા ના કોડ મટાડશે. એ ઓલો સાજાય રાખે શરીર. અરે લાવ લાવ, ચાલી ચાલીને થાકી ગયો છું, માટે સામે દિલ્હી શહેર દેખાય છે, ત્યાં જઈને થોડા કસુંબા પાણી કરી અને બાદશાહ પાસે થોડો વિશ્રામ કરી અને પછી મારા રામદેવજીના દર્શને નીકળો. અરે ઘણી ખમા જહાંપનાને ઘણી ખમા.
कहां से आओ?
અરે બાદશાહ, આવું છું તો ઠેઠ દિલ્હી કાઠિયાવાડમાંથી અને જાવું છે રામદેવપીરના દર્શન કરવા માટે.
तो रणुजा जाने, यहाँ पे क्या है?
અરે બાદશાહ, રણુજાઈ જાને કા હે.
तो चले जाओ यहाँ से,
चल भाग।
અરે આ તારા તેજ અંદર ચંદ્ર છુપે નહીં, ઓલો સૂર્ય છુપે નહીં, બાદલ છાયા.
उसको बराबर फोटो निकाल दे।
એ રીડ પડે રજપૂત છુપે નહીં, દાતાર છુપે ઘર મંગળ આયો.
अरे अरे।
આ ચંચલ નારી કાને ને છુપે નહીં, ઓલી પ્રીત છુપે નહીં, પીઠ દિખાયો. એક કવિ ગંગસ કહે સુણો શાહ ખબર, કર્મ છુપે નહીં ભભૂત લગાયો.